મિત્રો, અહીંયા હવે દિનભા કરે છે અત્યારે બૂટનું કામકાજ. આ બધા પાણીમાં ભરાઈ ગયું આમાં એનું બધું. ને હું અહીંયા તરીકે બેઠો છું અત્યારે. જો આ બધા અહીંયા પાણી એટલું નીકળો, કેમ કે આમાં બધા પાણી ભરાઈ ગયું ને તે ખાલી કરવા માટે આ બધા સારા બૂટ છે નવા આવી, એને બધી હેરફું કરવા માટે સાફ સફાઈ ચાલુ છે અત્યારે પંપની. બધા બધા ભરે છે પોતપોતાનું કામને, આપણે અહીંયા બેઠા છીએ. બધા કામ તો અડધું કામ તો થઈ ગયું છે, અડધા ગોઠવાઈ ગયા છે અત્યારે. હજી આ બધા ઊભા ઊભા છે ને એ બધા ગોઠવવાના છે. હવે પાણી નીકળું જોરદાર, આમ જો ઠેઠ ત્યાં રેલો ભેગો, ઠેઠ આમે ઠેઠ રેલો ભેગો. બોલો, પછી આ બધાને પેક કરીને મેકી દેવાના અંદર સ્ટોર રૂમમાં, જેથી કરી રીયુઝ થઈ જાય પાછા બધાનો. દુકાને પાછા તો રાખવાના છે એની કંઈ લોકો. મને હાલે જેકેટ નીકળે એમાંથી, જો એ નાખી દો જેકેટ, મેકી દો, તપી જાય, 4 વાગે કામ આવશે. આ જેકેટ અહીંયા નીકળે, બૂટમાંથી જેકેટ નીકળે. અત્યારે માથામાં ફૂલ ખંજ આવે ખોડાના કારણે. ત્યાં મેકી જાઓ, ત્યાં ત્યાં હેઠે હેઠે, હા ત્યાં હશે બરાબર. બાકી હવે એટલા 10-15 બૂટ શૂઝ છે, એ કિરાણ પછી આપણે જમવા જવાની પ્રોગ્રામ વિચારશું. તો હવે જરીક જમી લઈ, ટિફિન લેવો એટલે તો હવે પછી દેખાડો આજના લોકમાં હું હું કરીએ. અત્યારે બધા બહાર બેઠા છીએ ને હજી તો હજી એક ટ્રક આવ્યો છે, લગભગ પીયુના બહાર જ હતા, ભાઈ એવું નહોતું ને હવે તમે ત્યાં કોઈ આવતું નથી, પૂરા હોય છે. પાર્કિંગમાં લાટ બધી ગાડીઓ લાગી પણ હજી કોઈ આવ્યું નથી. આઈવીસીનો એક ટ્રક આવ્યો છે, અનલોડિંગ થઈને આવેલો છે એ આવ્યો. બાકી અત્યારે તો યાસીન ને વિવેક બે જ છે ઓર્ડરમાં. હમણાં પૂરીને આવ્યા પછી વાતચીત કંઈક કરી એ રીતના વેચ્યા મંદિર અંદર. હું અંદર ઓફિસમાં હતો પણ એમ નહીં કંઈ. દિનભા હુતા હતા અત્યારે, બોલાવી આગળ એને. અમે વાગે અહીંયા આવી જશે અત્યારે બોટ ભરવા, જો કે આપણે વાત થઈ બરોબર. હાલો દિનભા, ચાલુ કરી નાખો બોટ ભરવાનું. બરોબર, અમે ભરી છે અત્યારે બૂટ. હા, ગણવાના છે કેટલી જોડી નાખવાની તમે. બરોબર, હવે એક, બે, ત્રણ જોડી છે ને હજી ઘણા છે. ત્રણ જોડી નાખી. ગણજો તમે, હું ભૂલી જાય ત્યાં.
હા.
તમે ગણતા જઈએ, હું ભૂલી જાય. પાંચ, છ, ચાર્જિંગ નથી. સાત. તો આવી રીતના ગોઠવી છે. હવે ચાર્જિંગ નથી એના કારણે મારે બંધ કરવું જોઈએ પાછું. અમે બહાર બધા કોથામાંથી બહાર કાઢી નાખ્યા અને આવી રીતના પેક કરવાના છે. બધા પેક થઈ જાય તો ખબર પડી જાય ઓટોમાં. બરોબર, સોમાં ભરવા મળે છે એમાં ને અડધો તો ભરાઈ જશે. હમા હે નહીં હમા કોને ખબર, ઠપકારો એટલે બેસી જાય.
હા, હાલો, બેસી ગયું. હવે એટલા બૂટ બાકી છે ખાલી નોર્મલી 10 જોડી. મિત્રો, બિલ તો આવી જશે, જોઈ લો તમે. થોડાક અહીંયા છે, થોડાક અહીંયા છે. ચલો, પાસવર્ડ નાખી આપણે પીસી અનલોક કરી નાખશું, બિલને એન્ટર કરી નાખશું. એની પહેલાં આપણે જોઈ લઈએ કે પેજ છે. પેજ તો થોડોક હશે, પણ છતાં આપણે પેજ લાવવા હતા, પેજ લઈ લઈએ. બિલને એન્ટર ચાલુ કરી દઈએ. ફોનમાં ચાર્જિંગ નથી, મેં જો કે પહેલાં વાત કરેલ, તો ચાર્જિંગમાં ફોન મૂકી દઈને બિલને એન્ટર કરી નાખીએ, બરોબર? તો ચાર્જિંગ તમારું ઓલરેડી પ્લગિંગ જ છે, તો મોબાઈલ કરી નાખી ચાર્જ અને મળીએ હવે બિલની એન્ટ્રી કર્યા બાદ. તો મિત્રો, હિસાબ થઈ ગયો હશે. ગીત સાંભળતા સાંભળતા, જોરદાર આપણે ગીત સાંભળતા, તો કે સેડ સોંગ છે, બરોબર? તો એ ગીત સાંભળતા સાંભળતા આપણે હિસાબ કરી નાખ્યો છે. હિસાબ પણ મામૂલી એવો છે ને હમણાં 7 વાગી જશે, તો આપણે અડધી કલાકમાં નીકળી જાય સીધા ઘરે જવા માટે. ઘરે તો વ્લોગ ઉતારતો નથી, એનું કારણ છે કે નાઇટ વ્યૂ આવી જાય એટલે ઘરે સારું વ્યૂ નથી આવતું. એના કારણે આપણે અહીંયા વ્લોગને તો એન્ડ કરી નાખીશું ને કાલે લગભગ વ્લોગ નહીં આવે, એનું કારણ છે કે હું જવાનું છું બહાર, તો કાલે પોસિબલ નહીં શકે, કારણ કે હવે હમણાં લગ્ન પ્રસંગ એવો છે, કંકોત્રી વેચવા જવાનું છે. ને તમને હું દેખાડીશ કે અમારી ઘરે પણ લગ્ન પ્રસંગ છે, મારા ભાઈના છે, તો એ તમને દેખાડીશ. પેપર પણ હમણાં આવી જવાના છે, લગ્નમાં જ પેપર છે, તો થોડી તકલીફ પણ પડવાની છે. એની લીધે આપણે ટ્રાય કરી દઈશું. તો મળીએ હવે પરમ દિવસના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક કે લીએ bye bye, thank you for watch, bye.